Valsad જિલ્લાના કપરાડા તાલુકાના માંડવાથી જામગભાણને જોડતો માર્ગ દયનીય હાલતમાં જોવા મળી રહ્યો છે. ચોમાસાના પ્રથમ વરસાદે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલા bharstachar ની પોલ ખુલ્લી પડી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ રસ્તાનું કામ થયાના માત્ર દસેક દિવસ પૂરા થયા છે અને રસ્તો ઉખેડી જતાં સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રસ્તાના કામને લઈને લોકોમાં અનેક તર્ક વિતર્કો વહેતા થયા છે અને કોન્ટ્રાક્ટર દ્વારા ફરી આ રસ્તાનું કામ કરવામાં આવે આવી લોક માંગણી ઉઠવા પામી છે.